ઉત્રાણ વિસ્તારમાં ફોર વ્હીલ ગાડીમાં જોખમી સ્ટંટ કરતા નબીરાનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે કાર્યવાહી કરી છે. ધરપકડ બાદ સોશિયલ મીડિયામાં ફેમસ થવા જોખમી રીલ્સ બનાવી હોવાની યુવકે કબૂલાત કરી હતી. સોશિયલ મીડિયા પર ફેમસ થવાના નશામાં યુવાનો જીવના જોખમે સ્ટંટ કરી રહ્યા છે. હાલમાં જ અમદાવાદનો ફતેવાડી કેનાલ પાસે રીલ બનાવવા જતી સ્કોર્પિયો કાર કેનાલમાં ખાબકી હતી, જેમાં ત્રણ યુવકોના મોત થયા હતા. આવી હચમચાવી દેતી ઘટનાઓમાં યુવાનો કોઈ શીખ લેતા નથી. હવે સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં યુવાનના જોખમી સ્ટંટ કરવાનો વિડીયો વાયરલ થયો છે, જેને લઈને પોલીસે તેમની શોધખોળ શરૂ કરી. ગણતરીના કલાકોમાં રીલ્સ બાજને શોધી કાઢી શાન ઠેકાણે પાડી દીધી હતી.
મારું નામ શ્યામ લાલાભાઈ બાબરિયા. મેં ભયજનક રીતે ગાડી ચલાવી, તેનો વીડિયો બનાવી અને સોશિયલ મીડિયા પર મૂકવાની ભૂલ કરી છે. મજા અને મસ્તીના અને વાયરલ થવાની ઈચ્છાએ મેં આવી ભૂલ કરી છે. તમે બીજી વાર ના કરશો. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.